નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
તાજેતરમાં આવેલા મીની વાવાઝોડાએ વાસદા તાલુકાના સણધઈ ગામમાં ભારે તારાજી સર્જી છે. 170 જેટલા પરિવારના ઝૂંપડા અને મકાનો ધરાશયી થઈ ગયા. તાજેતરમાં આવેલા મીની વાવાઝોડાએ વાસદા તાલુકાના સણધઈ ગામમાં ભારે તારાજી સર્જી. 170 જેટલા પરિવારોના ઝૂંપડા અને મકાનોને નુકસાન પહોંચ્યું છે. આવા કપરા સમયમાં અસરગ્રસ્ત પરિવારોને ભયજનક સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા લોકોના ઘરો પણ ભોગ બન્યા. આવા સમયે દિવ્યપથ ફાઉન્ડેશન, વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરત દ્વારા સંયુક્ત રીતે માનવીય સંવેદના દર્શાવતી પહેલ કરાઈ. 170 જેટલા અસરગ્રસ્ત પરિવારો માટે જરૂરિયાતોની સહાયરૂપ 170 સહત રાહત કીટ તૈયાર થઈ, જેમાં સામેલ વસ્તુઓમાં બે નંગ દોહર, બે ચટાઈ, ટાવેલ, એક સાડી, અન્ય કપડાઓ, થાળી, વાડકી, ગ્લાસ, 5 કિલો ઘઉંનો લોટ, 5 કિલો ચોખા. આ તમામ કીટો આવતીકાલે સવારે 9 કલાકે ટીમના સભ્યો સણધઈ ગામ પહોંચાડી રહ્યા છે. રાહત સામગ્રી પ્રત્યક્ષ રીતે અસરગ્રસ્ત પરિવારો સુધી પહોંચાડાશે. ડોક્ટર લોચન અને ગામના આગેવાનો પણ સાથે રહેશે અને દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા કરાયેલી અપીલને ભારતીય સંસ્કૃતિ મુજબ દાતાઓએ સહજતાથી સ્વીકારી પણ ખરી, વિનમ્રતાપૂર્વક પોતાની ફરજ નિભાવી. વિદ્યાદીપ યુનિવર્સિટી, ભારત વિકાસ પરિષદ અને અનેક સમાજ હિતૈષી દાતાઓનો સહકાર અભિનંદનને પાત્ર છે. દિવ્યપથ ફાઉન્ડેશન અને સહયોગી સંસ્થાઓ તરફથી તમામ દાતાઓને દિલથી આભાર પણ વ્યક્ત કરાયો છે.
મહેશભાઈ પટેલ, દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ. 3 દિવસ પહેલા જે મિની વાવાઝોડું દક્ષિણ ગુજરાતના ઘણા ગામડાઓને ખૂબ જ પ્રભાવિત કર્યા, લોકો બેઘર બન્યા. વાંસદા તાલુકાના સણધઈ ગામ છે, એમાં 170 જેટલા પરિવારના ઘરો જમીનદોસ્ત થયા છે. એ પરિવાર અત્યારે રસ્તા પર છે. ત્યારે ત્યાંથી આવેલ અપીલના આધારે અમે અમારા મિત્રોને અપીલ કરી દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા. ત્યારે ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી તરફથી, વિદ્યાદીપ યુનિવર્સિટી તરફથી અને અમારા જે મિત્ર મંડળ છે દિવ્યપથના, એ તમામ શુભેચ્છક મિત્રોએ આ અપીલને સહજ રીતે સ્વીકારી અને આજે અમે 170 કીટ લઈને વાંસદા મુકામે જઈ રહ્યા છે. ત્યાં પ્રત્યેક ઘરે ઘરદીઠ વ્યક્તિ દીઠ અમે તેમને કીટ આપવાના છીએ. એ કહેતા ગદગદિત રીતે હું એટલું કહી શકું, આભાર વ્યક્ત કરું કે પરમ દિવસે જ્યારે અપીલ કરી અને સાંજે મને થયું કે આ કેમ કેમ પહોંચી વળશું, કદાચ અમારે આર્થિક રીતે મારે વ્યક્તિગત લોડ લેવો પડશે, પરંતુ રાત્રે 11-12 વાગ્યા સુધીમાં મારો જે ટાર્ગેટ હતો અમારો, એ ટાર્ગેટ પૂર્ણ થયો અને ગઈકાલે અમારે ના પાડવી પડી સાંજના સમયે કે હવે અમે કીટ લેતા નથી, કારણ કે પર્યાપ્ત વસ્તુ આવી ગઈ છે. અને જે કીટ આવી એના કરતા વધારે વસ્તુ આપી રહ્યા છે. જે કીટમાં ત્રણ ચાર વસ્તુ, એના કરતા 5 કિલો ચોખા, લોટ 5 કિલો, સાથે એક સાડી, થાળી, વાટકી, ગ્લાસ, એક્સ્ટ્રા કંબલ, આ બધું જ વધારાનું આવ્યું અને ખરેખર આ બધું દાતાઓના કારણે થયું છે. અમે તો માત્ર એક અપીલ કરનાર છે. અહીંયા ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી તરફથી રંજનબેને અપીલ કરી એમના મિત્રોને અને એમના ગ્રુપમાંથી પણ જે સહયોગ મળ્યો છે ખરેખર અવર્ણનીય છે. તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આ જે કર્મ છે એ તમારા કારણે જ અમે કરી શકીએ છીએ, ત્યારે તમને આનો યશ આપીએ છીએ.